શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માં જીવંતિકા વ્રતની પૂજા વિધિ અને વ્રત કથા વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. જીવંતિકા વ્રતની પૂજા વિધિ. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત બાર વર્ષ કરી તેનું ઉજવણું કરવું. ઉજવણામાં એક કુમારિકા, એક સૌભાગ્યવતી સ્ત્રી અને એક બાળકને જમાડીને લાલ વસ્ત્ર દાનમાં આપવા. આ પછી દક્ષિણા આપીને વિદાય કરવા. માતા જીવંતિકાની મહેર પામવા માટે સૌભાગ્યવતી સ્ત્રીઓએ પવિત્ર અવસ્થામાં વ્રત કરવું. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર લાલ વસ્ત્રો પહેરી માતાજીની તસવીર યા મૂર્તિને બાજોઠ પર સ્થાપિત કરવી. આ બાજોઠ ઉપર પાંચ વાટનો દીવો કરી અબીલ ગુલાલ ચડાવી પુષ્પ અર્પણ કરી પ્રસાદમાં લાપસી કરવી અને માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવવી. માતાજીને નૈવેદ્ય ધરાવીને જમણા હાથમાં તાંદુળ લઈને માતાજીના આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણા ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ નૈવેદ્ય તરીકે વ્રત કરનારે આરોગવો. એક જ સમય જમવું. પીળી વસ્તુનો તેમજ પીળા વસ્ત્રોનો નિષેધ કરવો. આ દિવસે વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ માના નામના જાપ જપ અને માતાજી આગળ આ વિશેષ મંત્રનો જાપ કરવો, તે અત્યંત ફળદાયી છે. ઓમ શ્રી રિદ્ધિ સિદ્ધિ દાતા શ્રી મા જીવંતિકા માતાએ નમઃ કાર્ય સિદ્ધ પ્રસન્નતુ. આ મંત્રની ત્રણ, પાંચ કે અગિયાર માળા કરવી. કોઈપણ શુક્રવારથી આ વિધિ કરવી. માતા જીવંતિકા સર્વ જીવના રક્ષણ કરતા, દુઃખ હરતા ગણાય છે. આ દૈનિક સ્વરૂપ જીવનને હર્યુંભર્યું રાખે છે. આ વ્રત કરનારના સંતાનોનું જીવંતિકા માતા રક્ષણ કરે છે, ઘરમાં સુખ શાંતિ આપે છે. આ વ્રત કુમારિકાઓ અને પરિણીત બહેનો બંને કરી શકે છે. જો કુમારિકાઓ આ વ્રત કરે તો તેને સારો, સંસ્કારી અને ધનવાન પતિ મળે છે.
માતા જીવંતિકાની વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામનો એક રાજા હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ હોવાને લીધે એમણે મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળતી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવને તરત જ સમજી ગઈ. એ બોલી, રાણીબા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાંજિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. રાણી બોલી, જલ્દી બતાવ મને. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ આ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાનોકાન ખબર પડવા નહીં દઉં. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોતજોતામાં સાત મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું. ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરવા લાગી. પુત્ર ગુમ થવાથી તે રડવા લાગી અને ટળવળવા લાગી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માતાનું વ્રત શરૂ કર્યું.
તેથી મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું. વીરસેન મોટો થવા લાગ્યો. વીરસેન યુવાન થયો ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મૃત્યુ પામ્યા અને વીરસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. તે પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતો. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો. રસ્તામાં તેણે એક વણિકના ઘરે રાતવાસો કર્યો. આ વણિકને છ બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી દેવી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા. ત્યારે મા જીવંતિકા વીરસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. ના ના વિધાત્રી દેવી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રી દેવીએ માતા જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ લખીને ચાલતા થયા. સવાર થતાં વણિક પોતાના છોકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યો. તેના હરખનો પાર ન રહ્યો. તેણે વીરસેનને શુભ પગલાંનો માની તેને ખૂબ જ સરસભા કરી. વીરસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. વીરસેને હા પાડી. પછી તે ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. ત્યાં જઈ પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ વીરસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પિંડ હાથમાં મૂકી દીધો. પછી તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતોએ પણ તેનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો વળ્યો. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેન તે વણિકના ઘરે ગયો. તે દિવસે પણ વણિકના ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં વિધાત્રી દેવી લેખ લખવા આવ્યા.
આ વખતે પણ મા જીવંતિકાએ એમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વણિકના ઘેર કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ જ ક્ષણે વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ બાળકની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારનું રક્ષણ કરવું પડે. એ જ્યાં જ્યાં જાય ત્યાં મારે જવું પડે. તેના લીધે હું આજે આ વણિકના ઘરે છું. જ્યાં સુધી વણિકના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે કહી મા વિધાત્રી જતા રહ્યા. બંને દેવીની વાત સાંભળી વીરસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું. છતાં એની માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં જ વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈને રાણીમાને પૂછે છે, મા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારી સગી મા નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા વીરસેને આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓએ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલી નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? થોડી વારમાં અનુચરોએ આવીને જાણ કરી કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે.
રાજા વીરસેન આખી વાત સમજી ગયો. તેણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી. રાજકુમાર પોતાની માને જોઈને ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો સ્તબ્ધ બની ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા જ રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી. વીરસેન પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને તેને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું. હે જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને સુખ સંપત્તિ આપજો. બોલો જીવંતિકા માતાની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવતું વ્રતમાં જીવંતિકા માતાની વ્રત કથા અને પૂજા વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.